જો વાવાઝોડું ચૂંટણી પહેલાં આવતે તો આ બૂથને સાચવવા માટે બધા જ નેતાઓ ઉપર નીચે થઈ જતે, એકના ઘરને નુકસાન થતે તો ચાર જણને એ લોકો સહાય પહોંચાડી દેતે. પણ ચૂંટણી પતી ગઈ છે, વોટ લખાઈ ગયા છે, એટલે હવે જનતાની જરૂર નથી એ લોકોને. હવે ફક્ત ચાર તારીખે ખુરશી આવશે, એ ખુરશીની રાહ જોવાની છે. બાકી જનતા જાય ભાડમાં, એમને જનતા સાથે ચૂંટણી પૂરતી લેવા દેવા છે. ખાસ વાત, ચૂંટણી અત્યારે જ પૂરી થઈ છે, તો ચૂંટણી પછી આ વાવાઝોડું આવ્યું છે, તો કોઈ નેતા અહીંયા આવ્યા મુલાકાત લેવા માટે?
કોઈ પણ નહીં આવ્યું, કોઈ નહીં, કોઈ અધિકારી નહીં આવ્યું કે ફક્ત આ, કોઈ રાજનેતા નથી આવ્યું.
હા, હું છું અત્યારે વઘઈ અને વઘઈનું એક ગામ છે ચિચોંડ. ચિચોંડ પ્રાથમિક શાળાની એક્ઝેક્ટ સામે ઊભો છું અને ચિચોંડ પ્રાથમિક શાળામાં ચિચોંડ ગામમાં ગઈકાલે એક ચક્રવાત, એટલે કે અહીંયા ખૂબ જ મોટું વાવાઝોડું આવ્યું છે અને ડાંગના ગામ છે અને ડાંગના ઇન્ટિરિયરના ગામ છે, એ હાઈવેથી દસ કિલોમીટર જેટલું અંદર ગામ છે અને જ્યાં વાવાઝોડા આવ્યા છે. અહીંયા ડાંગમાં બેથી ત્રણ ગામમાં એવા વાવાઝોડા, ચક્રવાત વાવાઝોડા છે, જેથી કરીને ઘણા ગામના લોકોના ઘરને નુકસાન થયું છે. પણ અહીંયા આખી સ્કૂલનું એક છાપરું જ નીકળી જવા પામ્યું છે. તો તમે વિચાર કરો કે સ્કૂલના કામમાં પણ ભ્રષ્ટાચાર દેખાય એવું એવું લાગે છે, કારણ કે જે છાપરું છે સ્કૂલમાંથી તમે જોઈ શકો છો, સીધું છાપરું પવનના જોરથી નીકળી અને આખું લોખંડનું છાપરું છે, ગેલ્વેનાઇઝની ચેનલ છે, ગેલ્વેનાઇઝના પતરા છે અને એ પતરા સાથે આખું છાપરું તમે જોઈ શકો છો, એ છાપરું સીધામાં સીધું અહીંયા પડ્યું છે અને એ બાજુના ઘર ઉપર પડતે પણ નસીબ હતું કે ઇલેક્ટ્રિક તારને અડી જવાથી છાપરું અહીં જ પડી ગયું અને બાજુના જે ઘરને નુકસાન થવાનું હતું એ ઘરને નુકસાન ઓછું થયું છે. ગામમાં ઘણા એવા ઘરો છે જ્યાં ઘરના છાપરા ઉડી ગયા છે અને ઘરના લોકોને નુકસાન થયું છે. અહીંયા ગામના લોકો ભેગા છે આપણી સાથે, એમની સાથે વાત કરીએ કે ઘટના શું બની હતી અને કઈ બાબતથી એ લોકોને શું સુવિધા મળી છે, શું રાહત મળી છે, એ બાબતે પૂછ્યું. સાહેબ, તમારું નામ?
મારું નામ સંજયભાઈ ગોવિંદભાઈ ભોયે છે.
સંજયભાઈ, આજે બધા પતરાને બધું ઉડી ગયેલું છે, એ શું થયેલું શું?
આમાં સાહેબ એવું થયેલું કે ગયા દિવસે લગભગ કરીને બે અઢીના સમયની અંદર જ્યારે વાવાઝોડું આવ્યું ત્યારે અમે અહીંયા ઘરે બેઠા હતા અને ઘરો અને તેની સામે સ્કૂલ પણ હતી.
હા. હા. હા.
તે અમે જોઈ રહ્યા હતા કે વાવાઝોડું એટલું બધું આવ્યું કે બે ત્રણ વખત એનું જે આવવા જવાની પ્રક્રિયા હતી એ થઈ.
હા. છાપરું. હા. હા.
તે બે એક વખત વાવાઝોડું આવ્યું ત્યારે આખું ઉચકાતું હતું ઉપર, અને ત્રીજી વખત જ્યારે વાવાઝોડું વધારે ફૂંકાયું ત્યારે આખું આ બેઠું આ જે છાપરું દેખાય છે ઉચકાઈને પછી એ તારને અડાયું.
હા. તારને અડીને અહીંયા પડી ગયું, પડી ગયું.
હા હા, અડી પડી ગયું.
એ તારની હતી તો આ બાજુનું ઘરને પણ નુકસાન થઈ જતે.
હા, આ ઘર પર ડાયરેક્ટ આના પર પડ.
હવે બીજી એક વાત છે કે આ ગામમાં એવા કેટલા ઘરો છે જેને વાવાઝોડાથી નુકસાન થયા છે?
લગભગ કરીને ત્રણ કે ચાર જેવા છે, વધારે છે, વધારે છે.
હા, વધારે છે. હા.
પણ એકચ્યુઅલી છે ને એ લોકો અ, એ લોકોના જમીનમાં રહે, ખેતરમાં રહે છે.
હમ. હા, ખેતરમાં પો- અહીંયા પોતપોતાના ખેતરમાં બધા ઘર બનાવે છે, એટલે નુકસાન તો થયું છે.
હા હા હા, એટલે નુકસાન તો થયું છે અને કેરીનું પણ ઘણું બધું નુકસાન થયું છે એકચ્યુઅલી.
હા હા
અને જે ખેતરમાં ઘરો છે એ લોકોને તો ઘણું જ બધું નુકસાન થયેલું છે.
હા. અહીંયા કોઈ અધિકારી કોઈ આવ્યું જોવા માટે?
ના, હજુ સુધી તો નથી જોયા અહીંયા.
હા
પણ અહીંયા જે અમારા પ્રાથમિક શિક્ષક શિક્ષક હતા ને, હા, અહીંયા પ્રિન્સિપલ હતા.
હા, એમણે સ્કૂલને નુકસાન થયું એ જોવા માટે એમણે તાત્કાલિક આવી ગયા અને એમણે હા હમ
હા, જોવા માટે અહીંયા આવ્યા હતા. મેં એમને ફોન કર્યો હતો, પણ આજે એમની લગભગ મિટિંગ હતી હજુ, એટલે ત્યાં નીકળી ગયા હતા.
હા, ત્યાં નીકળી.
એટલે તમ તમારી રાહ જોતા હતા એકચ્યુઅલી, પણ એમની મિટિંગ હતી એના કારણે એ નીકળી ગયા.
હા હા હા. તો ગામમાં બી નુકસાન થયું છે અને સ્કૂલને તો ઘણું ખાસું નુકસાન થયું છે.
હા હા,
તો તમે અત્યારે સરકાર પાસે શું માંગો કે તમે કઈ અપેક્ષા રાખો કે શું થાય?
એમાં છે ને નુકસાન તો કેરીની બી થયેલ છે, જે ખેતી ખેતીમાં બી થયેલી છે, એના માટે બી વળતર મળે એ અમારી ઈચ્છા છે.
હા, ખેતી માટે બી બહુ નુકસાન થયું છે. હા હા. વળતર મળે એ ઈચ્છા છે.
હમ હમ તૂટી ગઈ એને એટલા માટે બી છે.
અને જેના ઘર તૂટી ગયા છે એના ઘરના માટે બી. હા,
વળતર તો મળવું જ જોઈએ, કેમ કે ખેતી પર નભતા છે.
વળતર મળવું જોઈએ.
ખેતી અમારું તો ચોમાસા પર જ ચાલે ચાલે બધું.
હા, ચોમાસા પર જ ચાલે. હા. હમ. અહીંયા પાણીની સગવડ કેવી?
પાણીની સગવડ તો
કપરી છે. ઘરે ઘરે
હવે ગઈકાલેથી લાઇટ ગયેલી છે, પાણીની બહુ સમસ્યા છે, સમસ્યા વધારે છે.
હા, પાણીની સમસ્યા છે અહીંયા. હા, કારણ કે dang વિસ્તાર એવો છે કે ચોમાસામાં પાણી ભરપૂર હોય છે, પણ ઉનાળાના ચાર મહિના એ લોકો બહુ કપરા હોય છે કે એમને પાણી માટે તકલીફ.
એવો છે કે નથી મળતું. હવે લાઇટ નહીં તો પાઇપલાઇન છે, પણ હવે લાઇટ નહીં મળે તો પાણીની સમસ્યા તો છે જ.
પાણીની સમસ્યા છે ત્રણ દિવસથી, એટલે લાઇટના તારને જીબીના એના બી ઘણા નુકસાન થયું છે.
ત્રણ દિવસથી હવે છે, વિકટ પર છે, વિકટ તૂટી ગયેલી છે. અમારે તૂટી ગયેલી છે, આ એરિયા તૂટી ગયેલી છે, ટોટલી તૂટી ગયેલી છે અને કુંડા વિસ્તારમાં બી તૂટી ગયેલી છે.
હા, ટોટલ લાઈન તૂટી ગયેલી. હા
એટલે ક્યારે મળશે અને ક્યારે પાણી આવશે એ બી અમને બી તકલીફ
હા, એ બી એ બી તકલીફ છે.
એ તો લાઇટનો તો વાંધો નથી
છે.
હા,
સાહેબ, પણ એકચ્યુઅલી એવું છે કે પાણીની બહુ વિકટ પરિસ્થિતિ છે અહીંયા,
પાણી. હા
ઘર ઘર નળ
કારણ કે છે ને ઘર ઘર નળ છે, પણ એ નળમાં ફક્ત આ શોભા માટે છે એકદમ.
હા. તો આજ સુધી પાણી આવ્યું જ નથી,
આજ સુધી, કારણ કે લગભગ કરીને છે ને આ દિવાળી પછી લગભગ કરીને ઘર ઘર નળમાં પાણી જ નથી આવ્યું.
પાણી જ નથી આવ્યું.
હા,
અને ગાડી
અત્યારે એક ખાસ વાત, ચૂંટણી અત્યારે જ પૂરી થઈ છે, તો ચૂંટણી પછી આ વાવાઝોડું આવ્યું છે, તો કોઈ નેતા અહીંયા આવ્યા મુલાકાત લેવા માટે?
કોઈ પણ નહીં આવ્યું, કોઈ નહીં, કોઈ અધિકારી નહીં આવ્યું કે ફક્ત આ, કોઈ રાજનેતા નથી આવ્યા.
હા, કોઈ નેતા નથી આવ્યું.
ફક્ત અમારા સ્કૂલના આચાર્ય સાહેબ આવીને ફક્ત, હા
પ્રિન્સિપલ
આચાર્ય સાહેબ આવી ગયા, એના સિવાય બીજું કોઈ જ આવ્યું નથી.
હા, કોઈ નથી આવ્યું.
કોઈ. આપણી સાથે બહેનો પણ છે, આપણે બહેનો સાથે વાત કરીએ. હા બહેનો.
બાજુના ગામમાં સરપંચ રહે તે પણ જોવા નથી આવ્યા ગઈકાલથી.
હા, જોવા નથી આવવા.
હમ.
હા
આ તો સારું કે આ ઘર તો બરાબર, એના નાના નાના છોકરાઓ ઘરમાં દબાઈ જતે, પણ તારના લીધે હા બચાવ થઈ ગયો એમ.
હા હા, તારના લીધે અટકી ગયું. અહીંયા કાકી પાણીની સમસ્યા ઘણી છે એવું કહે છે.
પાણીની સમસ્યા તો બહુ જ છે. અમે તો માથા પરથી ત્યાં સારું કે આ ચાવડીમાં, પંચાયત ચાવડીમાં છે નળ, ત્યાંથી ભરતા છે.
હા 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 ત્યાંથી ભરતા છો પાણી?
વાળા અહીંયા દૂધ ભરતું છે બાજુમાં, મારા ઘરની બાજુમાં.
હા હા
તો ખબર પડી કે આ ભાઈનું તે ભાઈનું, એટલે મેં તો સવારે દોડી ગઈ.
હા
આઠ સાત સાડા સાત વાગે ત્યાં ઘરે પહોંચી ગઈ.
હા
તો કરશનભાઈનું ઘર છે ને આખું જ આમ એક ગાળો આખો જોડાવી લીધો છે.
આખો જ ઉડી ગયેલો છે.
હમ પછી ત્યાંથી તે લાકડા બેઠા આ બાજુ પડી ગયા, એટલે પતરાનો તો આખો જ ભાગ નુકસાન થઈ ગયો.
હા, પતરાનું આખું, એટલે ઘણા એવા બધા ઘરને નુકસાન થયેલું છે.
હા હા ને તેને
તો તમે સરકાર પાસે ને અધિકારી અને તંત્ર પાસે કેવી આશા રાખો કે એમને તમે શું કહેશો?
સરકાર વળી આપવું જ જોઈએ સર.
હા,
ગરીબ લોકો જેમ તેમ કરીને ઘર બનાવે.
અહીંયા આવાસ યોજના આપેલી કે નહીં આપેલી કોઈને?
હં, આવાસ યોજના આપેલી છે ને, આ આવાસ યોજના છે.
હા, આવાસ યોજના જ છે એ.
હમ આ બોર્ડર વિલેજ છે ગયા વર્ષે.
હા, બોર્ડર વિલેજ છે.
હા, પછી તે બાજુના ઘરમાં એનો ભાઈ છે, તેની આસપે એના આશરે તો તે તેની ઘરવાળી કે પાટીલની પટેલની કે પચાસ હજારનું નુકસાન થયું છે ને કેરીનું એટલું નુકસાન થયું ને સાત આઠ કેરીના ઝાડ તૂટી પડ્યા.
હા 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 પડી પડી ગયા મોટા ને મોટા ઝાડ.
તો કેરી તો પડી જ, પણ ઝાડ પણ તૂટી પડ્યા એમ કરીને બહુ જ ટેન્શનમાં જ હતા.
હા હા, ઝાડ પર પડી ગયા. હા,
પિયત ગયું એમ.
આપી જ ગયો છે, બરાબર છે.
હા, પણ જીવ બચી ગયો તે બહુ મોટી વાત છે એમ કરીને આશ્વાસન આપીને આવી.
તો જીવ બચી ગયો એ બહુ મોટી વાત છે, બહુ મોટી. ગામના ગામના લોકોની વાત તમે સાંભળી. આપણે ગામના હજુ કોઈક બીજાને પૂછીશું. પણ જ્યારે નેતાઓ હાલમાં જ બે મહિના એ બે મહિનાથી ચૂંટણીનો માહોલ ચાલતો હતો અને ચૂંટણીના માહોલ પૂરા થવાના પાંચથી છ દિવસ પછી વાવાઝોડું જ્યારે આવ્યું અહીંયા અને કોઈ પણ નેતા ન આવ્યા, પણ જો વાવાઝોડું ચૂંટણી પહેલાં આવતે તો આ બૂથને સાચવવા માટે બધા જ નેતાઓ ઉપર નીચે થઈ જતે. એકના ઘરને નુકસાન થતે તો ચાર જણને એ લોકો સહાય પહોંચાડી દેતે. પણ ચૂંટણી પતી ગઈ છે, વોટ લખાઈ ગયા છે, એટલે હવે જનતાની જરૂર નથી એ લોકોને. હવે ફક્ત ચાર તારીખે ખુરશી આવશે, એ ખુરશીની રાહ જોવાની છે. બાકી જનતા જાય ભાડમાં, એમને જનતા સાથે ચૂંટણી પૂરતી લેવા દેવા છે.
જેમ તેમ કરીશ ને તે ખોરામાં તેમાં લીસ ને હે ને વાસેક બચવા જ નહીં તો બાળકને નુકસાન પોકી હોઈ જતી, પણ ચાલ ઉપરવાળાને બચવી લીધા સર.
હા હા, બચવી લીધા. ઓકે. કાકીએ કીધું કે હું જેમ તેમ પેલા ખૂણામાં, ઘરના ખૂણામાં જતા રહ્યા અને પતરું જે પડ્યું ઉપર, પણ નાના છોકરાને મેં ખોળામાં લઈને બચાવી લીધા. એટલે ભગવાનની એટલી મહેરબાની છે કે અમને ભગવાને કંઈક હોનારત થતાં અમને બચાવી લીધા. એ પણ છે. આ ચિચોણ ચોણ ચિચોણ ગામની વાત છે. હજુ તો એવા ચાર પાંચ ગામ છે જે ડાંગમાં ખૂબ જ મોટી હોનારત સાથે જોડાયેલા છે, એની પણ આપણે મુલાકાત લઈશું.